અંકલેશ્વર મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ વખત આયોજિત ભવ્ય લેધર બોલ ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શાનદાર પ્રારંભ થયો હતો. મુસ્લિમ સમાજના આગેવાનોની હાજરીમાં આ ટુર્નામેન્ટનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના આયોજક સજ્જુ મચ્છીવાલા અને આમંત્રિત મહેમાનોના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારંભમાં હાજર સૌ કોઈએ સાથે મળીને રાષ્ટ્રીય ગીત ગાયું હતું. રાષ્ટ્રીય ગીત બાદ આકાશે ઝળહળતી ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને રોમાંચથી ભરાઈ ગયું હતું. ભવ્ય ઉદ્ઘાટન બાદ ટુર્નામેન્ટની પ્રથમ મેચ મુલ્લાવાડ ઇલેવન અને ટીકે મુવમેન્ટ વચ્ચે રમાઈ હતી. બંને ટીમના ખેલાડીઓએ જોશ અને ખેલદિલી સાથે મેદાનમાં ઉતરી ક્રિકેટ રસિકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. પ્રથમ મેચમાં મુલ્લાવાડ ઇલેવન દ્વારા પ્રથમ બેટિંગ કરી વીસ ઓવરમાં આકિબ મુલ્લાના એંસી અને ઇમરાન જોલીના અડતાલીસ રન સાથે ટીકે મુવમેન્ટને એકસો અઠ્ઠાણું રનનો ટાર્ગેટ આપ્યો હતો. એકસો અઠ્ઠાણું રનનો ટાર્ગેટ ચેસ કરવા ઉતરેલ ટીકે મુવમેન્ટની ટીમ ઇરફાન રાયલીના ત્રેપન અને અમીન મિર્ઝાના ચોત્રીસ રન સાથે એકસો અઠ્યાસી રન પર ઓલઆઉટ થઈ જતા મુલ્લાવાડ ઇલેવને પોતાની પ્રથમ મેચ દસ રનના ટૂંકા માર્જિનથી જીતી ટુર્નામેન્ટનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે ટુર્નામેન્ટના મુખ્ય આયોજક સજ્જુ મચ્છીવાલાએ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં મદદરૂપ થનાર તમામ ટીમના ઓનર્સ અને સ્પોન્સર્સનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટ યુવાનોમાં રમતગમતની ભાવનાને પ્રોત્સાહન આપવા અને મુસ્લિમ સમાજને એક મંચ પર લાવવા માટેનો એક ઉત્તમ પ્રયાસ છે. આ ટુર્નામેન્ટમાં અંકલેશ્વરની છ શ્રેષ્ઠ ક્રિકેટ ટીમો ભાગ લઈ રહી છે અને આગામી દિવસોમાં અહીં ક્રિકેટનો જબરજસ્ત જંગ જોવા મળશે.
અસલામ વાલેકુમ. આજરોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થાય છે, અંકલેશ્વર મુસ્લિમ સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું. સમાજ એક થાય એટલા માટે આ ટુર્નામેન્ટ આયોજિત કરેલ છે. યુવા પ્રતિભાઓને ચાનસ મળે અને બધા આ માટે હું બધા સ્પોન્સરોનું આભાર માનું છું અને યુવા પ્રતિભાઓને આગળ તક મળે એટલા માટે આ ટુર્નામેન્ટ યોજી છે. ઓકે, આભાર.